નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધારીના દલખાણીયા રોડ ઉપર આવેલ કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલ PWD સ્ટોરમાં અચાનક આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. ધારીના દલખાણીયા રોડ ઉપર આવેલ કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં PWD સ્ટોરમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. આગ લાગવાની જાણ થતાં ધારી વહીવટી તંત્ર ખડે પગે રહ્યું છે, જેમાં બગસરા ફાયર ફાઇટર સહિત પાણીના ટાંકાઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. ધારી મામલતદાર, પીડબ્લ્યુડીનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો છે, તો સાથે જ ફાયર ફાઇટરના જવાનો દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધરાઈ રહ્યા છે. સતત બીજા દિવસે આગનો બીજો બનાવ. ધારી ફાયર ફાઇટર સુવિધા ન હોવાને લીધે બગસરાથી ફાયર ફાઇટર બોલાવવામાં આવે છે. કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલી ગાયકવાડી સમયની પીડબ્લ્યુડીની ઓફિસ, જે જૂના સમયમાં કાર્યરત હતી, જેનો ઉપયોગ હવે સ્ટોર તરીકે થાય છે, તે બિલ્ડિંગ આગ લાગવાના લીધે ખાખ થઈ ગઈ છે. પીડબ્લ્યુડીના ડેપ્યુટી ઇજનેરના જણાવ્યા અનુસાર સ્ટોરમાં કોઈ માલ હતો નહીં. વહીવટી તંત્રને ઘણી મહેનત બાદ આખરે આગને કાબૂમાં લેવાય છે.
ધારીમાં નથી તીના ભાઈ.
આજ રોજ કોઈ અગમ્ય કારણોસર જે કૃષિ શાળા છે ત્યાં આગ લાગેલ હતી અને ત્યાંથી આગ ફેલાતા ફેલાતા જે પીડબ્લ્યુડીનો જૂનો સ્ટોર છે કે જે બંધ હાલતમાં હતો અને કંડમ પરિસ્થિતિમાં છે, ત્યાં સુધી આગ લાગેલી છે.
સાહેબ, આ સ્ટોરમાં કંઈ હતું કે કેમ?
ના, કોઈ વસ્તુ નહોતી અને બિલ્ડિંગ કંડમ હાલતમાં જ છે અને વર્ષો ત્યાં ખાલી હતું.
કોઈ જાનહાનિનું નુકસાની?
નહીં, કોઈ.
Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.